સુરતમાં વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સુરતના સચિન જીઆઈડીસીમાં પતંગ ચગાવતા બાળકનું કરંટ લાગતા મોત થયું છે. કૃષ્ણનગરમાં તેર વર્ષીય પ્રિન્સ નામનો બાળક ધાબા પર પતંગ ચગાવી રહ્યો હતો. એ દરમિયાન હાઈ ટેન્શન લાઇનમાં પતંગની દોરી લાગી જતા ધડાકો થયો અને બાળક ગંભીર રીતે દાઝી જતા તેનું મોત નીપજ્યું હતું. ઉત્તરાયણ પહેલા સુરતથી એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી. ખાસ કરીને વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો ગણી શકાય એમ છે. જાન્યુઆરીની શરૂઆત થતાં જ બાળકો પતંગ ચગાવવા લાગે છે. આ પતંગ ચગાવતા સમયે ઘણીવાર અકસ્માતની ઘટનાઓ પણ બની રહી છે અને આવી જ અકસ્માતની ઘટના સુરતના સચિન જીઆઈડીસીમાં બની હતી. સુરતમાં પતંગ ચગાવતા સમયે બાળકનું કરંટ લાગતા મોત નીપજ્યું હતું. તેર વર્ષીય પ્રિન્સ નામનો બાળકનું મોત થતાં જ અરેરાટી મચી ગઈ હતી. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તાર ખાતે આ દુર્ઘટના ઘટી હતી. સામે આવેલી વિગતો અનુસાર પતંગ ચગાવતા સમયે ભૂલથી બાળકનો હાથ વીજ વાયરને અડી ગયો હતો અને ત્યારબાદ કરંટ લાગતા બાળક પટકાયો હતો. પરિવારજનોએ બાળકને લઈને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે બાળકનું મોત નીપજ્યું હતું. બાળકના મોતને લઈને પરિવારમાં આક્રંદ છવાયો હતો.
गीता नगर में हुआ है सर। हाँ, गीता नगर में जो हाई टेंशन जा रही है, सीधा चरणपुर गांव से निकले, सीधा हाईवे पर जा रही है और पतंग लड़का उड़ा रहा था। इसके बाद पतंग का डोरी उसमें फंस गया, पतंग उसमें फंसा तो डोरी से उनका शरीर पूरा मतलब आग जल जल गया। वहीं पर पूरा शरीर उनका आग लगा हुआ था। तो फिर हम लोग उनको सिविल, हम तो थे नहीं वहाँ, तो सिविल में आए तो हम करीब हम तो दस बजे आठ बजे रात के यहाँ पर आए हैं, तो उनका सुबह उनका डेथ हो गया सात बजे।
इसकी उम्र कितने साल की है और कौन से स्कूल जाता है?
तेरह साल की उम्र है, स्कूल यहाँ चरणपुर गांव में जा रहा था।